કેસર કેરીની ગઢમાં સમય અનુસારે આંબામાં મોર આવવા છતાં ખેડૂતો નાખુશ. વિષમ હવામાનને કારણે ગીરમાં ડબલ ઋતુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તેથી ફ્લાવરિંગ ખરવા લાગતા ખેડૂતો અને ઇજાદારો ચિંતામાં મુકાયા છે. મોટાભાગનું ફ્લાવરિંગ ખરી જતા અથાણા માટેની કેરી દુર્લભ બની. ગીર સોમનાથ, તાલાલા, કોડીનાર અને ગીરગઢડા વિસ્તારમાં કેસર કેરીનો ગઢ ગણાય છે. અહીં કેસર કેરી વિદેશ વિદેશમાં વખણાય છે. કેરીના ફળોની રાણી અને રાજા છે, એમાં પણ કેસર કેરીની તોલે કોઈ ન આવે. ગીર વિસ્તારોમાં હજારો હેક્ટરમાં કેસર કેરીની બગીચાઓ આવેલા છે. સેંકડો ખેડૂતો આ કેસર કેરીની બાગાયત ખેતી પર નિર્ભર છે. પરંતુ ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે છેલ્લા પાંચેક વર્ષથી કેસર કેરીની ઉત્પાદનનો ઉત્તરોત્તર ઘટાડો થઈ રહ્યો છે. વર્તમાન સમયમાં આંબા પર સમયસર મોર આવ્યા હતા. આ વખતે સારા એવા પ્રમાણમાં આંબા મોર આવતા ખેડૂતો ખુશખુશાલ બન્યા હતા. ત્યાં છેલ્લા કેટલાક દિવસથી ડબલ ઋતુનો અનુભવ થતાં આંબા પરના મોર ખરવા લાગ્યા છે. મોટાભાગનું ફ્લાવરિંગ ખરી જતા અથાણા માટેની કેરી પણ દુર્લભ બની છે, જેને લઈ તાલાલા ગીરમાં હાલ બગીચા માલિકો મૂંઝાયા છે.
અત્યારે તમને કહું, ખાખડીની આવક હોય ઓનની સિઝનની અંદર 10% ખાખડી માંડ આવે છે ને આગળને જાતા અથાણાની કેરી માટે પણ મળશે નહીં કેરી, એવી પરિસ્થિતિ છે. અત્યારે ખેડૂત લોકો બગીચા કાપવા માંડ્યા અને 10થી 20 વર્ષના હોય એ કાપવા માંડે છે ને અત્યારે કેરીની આવકની અંદર 10% ખાખડી આવે છે. ખાખડીની આવક તો અમારે જો કે વહેલી છે, 10-15 દિવસ, પણ ખાખડી છે જ નહીં. 10% ખાખડી છે, 90% ખાખડી ઓણ નથી. બાકી આ સિઝનની અંદર અમારે બોલેરા ગાડીઓ ભરાતા હોય, એની બદલે ગામ આખાની 50થી 60 કિલો ખાખડી થાય છે ને અત્યારે ખાખડીની બજારે 40થી 50-60 રૂપિયાની માર્કેટમાં વેચાય છે.
જે અમારી અહીંયા યાર્ડમાં ખેડૂતોની અવર જવર રહે છે, એ લોકોની સાથે વાતચીત થતાં એવું માલુમ થાય છે કે ફ્લાવરિંગ આ વખતે બહુ સારું આવેલું, પણ સમય જતાં અત્યારે 25થી 40% જ ફ્લાવરિંગ રહ્યું છે. જે બાગ 2 કરોડમાં ઇજારો જવાની હતી 50 લાખમાં, એટલે લગભગ 33%માં ઇજારોમાં ગઈ છે. એટલે ખાખડી અને કાચી કેરી પણ અત્યારે તો મોંઘી જ છે. એ દરમિયાન 29થી 1લી તારીખ માર્ચની વાવાઝોડાની આગાહી છે. જો એની બેડ ઇફેક્ટ આવે તો કેરી ખાખડી અને પાકી કેરી પણ મોંઘી થાય એવી પૂરેપૂરી શક્યતા છે.
કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.